આજ રોજ તારીખ 13/9/2024 શુક્રવારના દિવસે ખાખરેચી CRC કક્ષાનો બાળ વિજ્ઞાનમેળો શ્રી જૂના ઘાટીલા કન્યા તાલુકા શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2000 વર્ષ 2024-25 બાળ વિજ્ઞાનમેળાનું આયોજન કરેલ છે. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણ સમિતિ રાજકોટ માર્ગદર્શિત અને તાલુકા પંચાયત તથા બીઆરસી માળિયા મિયાણા આયોજિત તારીખ 13/9/2024, સ્થળ શ્રી જૂના ઘાટીલા કન્યા તાલુકા શાળા, વિષય કૃષિ ઉર્જા સ્વાસ્થ્ય પર્યાવરણ સંશોધન બાળ વિજ્ઞાનમેળો. બાળ પ્રદર્શનમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ કૃતિ નિહાળી રહ્યા છે. પેટ્રોલ પાણીમાંથી અગ્નિ. હવાના દબાણથી ચાલતું રોકેટ સિદ્ધાંત, હવાના દબાણની અસર, શ્રુતિ આકૃતિ.
આને અહીંયાથી ઇન્જેક્શનનો પંપ મારવામાં આવે તો અહીંયાથી હવાનું દબાણ ક્રિએટ થાય અને અહીંયાથી આ રોકેટનું પાછલું ઊંચું થાય.
હવાના દબાણથી રોકેટ ઊંચું થાય છે.